આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરી સંતાન ગોપાલ મંત્ર વિશે. સામાન્ય રીતે આજના જમાનાની અંદર ઘણી બધા એવા પરિવાર છે સંતાન સુખથી વંચિત છે. એની પાછળનું કારણ છે ખાનપાન, રહેન સહેન, રહેણી કરણી, આ બધી વસ્તુઓની અસર પ્રજોત્પત્તિ ઉપર થતી હોય છે. ઘણા બધા બીજા પણ કારણો હોય છે, પણ શાસ્ત્રોમાં કેટલાક એવા માર્ગ છે જેનું અનુસરણ કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થઈ શકતી હોય છે. વૈદિક સંસ્કૃતિમાં, વૈદિક શાસ્ત્રોમાં કેટલાય મંત્રો, કેટલાય યજ્ઞો, અનુષ્ઠાનોનું વર્ણન કરવામાં આવ્યું છે સંતાન પ્રાપ્તિ માટે. એમાં પણ સર્વશ્રેષ્ઠ જે છે એ સંતાન ગોપાલ મંત્ર માનવામાં આવે છે. સંતાન ગોપાલ મંત્રનું અનુષ્ઠાન કરવાથી નિશ્ચિત દંપતીને સંતાન સુખની પ્રાપ્તિ થતી જોવા મળી રહી છે. આ મંત્રનો મહિમા અનેક શાસ્ત્રોમાં, અનેક તંત્ર ગ્રંથોમાં કહેવાય છે, પુરાણોમાં વર્ણિત કરવામાં આવ્યો છે. મંત્રના પ્રભાવથી મનુષ્યને નિશ્ચિત ઉત્તમ ગુણોથી યુક્ત સંતાન સુખની પ્રાપ્તિ થતી હોય છે. પરંતુ આ મંત્રનો જાપ જો શ્રદ્ધા વિશ્વાસ સાથે કરવામાં આવે, સાત્વિક રહીને કરવામાં આવે, તો જ એના લાભને જલ્દીથી પ્રાપ્ત કરી શકાતો હોય છે. કારણ કે કોઈ પણ મંત્ર હોય, કોઈ પણ અનુષ્ઠાન હોય, એના નીતિ નિયમોને અનુસરીને શુદ્ધ સાત્વિક રીતે જ્યારે કરવામાં આવે ત્યારે એ સંપૂર્ણ રીતે ફલીભૂત થતું હોય છે. આના માટે નિયમો એ છે કે સવારે સૂર્યોદય પૂર્વે ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ જવું, પ્રાતઃકાલે પૂર્વાભિમુખ બેસી ભગવાનની સન્મુખ બેસી મંત્રજાપ દંપતીએ સાથે કરવો જોઈએ. પુત્રજીવક બીજની માળાથી સંતાન ગોપાલનો મંત્ર જાપ કરવામાં આવે તો વિશેષ લાભની પ્રાપ્તિ બનતી હોય છે. પુત્રજીવક બીજ આની માળા વિશેષ કરીને સંતાન દીર્ઘાયુ પ્રાપ્ત થાય એના માટે હોય. ઘણી સ્ત્રીઓને એવી પણ બનતી હોય સંતાન જન્મી અને દેવલોક પામતા હોય છે, તો આ દોષની પણ આ સંતાન ગોપાલ મંત્રના જાપથી નિવૃત્તિ થતી હોય છે. જો સંતાન ગોપાલ મંત્રનો જાપ કરવામાં આવે તો ગર્ભપાતની સમસ્યાનું પણ સમાધાન થાય. સંતાન ગોપાલ મંત્રના જાપથી, એના અનુષ્ઠાનથી તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થઈ સંતાન સુખની પ્રાપ્તિ થતી હોય છે. દંપતીની કુંડલીમાં સંતાન સુખનો યોગ હોય અને શારીરિક રીતે બંને મજબૂત હોય ત્યારબાદ જો આનું અનુષ્ઠાન કરવામાં જલ્દી લાભ મળે છે.
સંતાન ગોપાલ મંત્રનું અનુષ્ઠાન કરવાથી દરેક દંપતીને લાભ અવશ્ય મળી શકે છે. બે વસ્તુ અવશ્ય કરવી જ્યારે સંતાન ગોપાલ મંત્ર અનુષ્ઠાન કરીએ. પોતાના ઘરની કહેવાય છે ઈશાન અને પૂર્વ દિશાની મધ્યમાં યશોદાજીના ખોળામાં રમતા બાલકૃષ્ણનું ચિત્ર લગાવવું. સંતાન ગોપાલ યંત્ર ઘરમાં મંદિરમાં સ્થાપિત કરવું. આ સાથે પીળા રંગના આસન પર વિરાજમાન પૂર્વાભિમુખ બેસી પુત્ર જીવક બીજની માળા જે ગૌમુખીમાં પધરાવી અને પછી મંત્ર જાપ કરવા. આ ક્રિયા કરવાથી લાભ અવશ્ય મળે છે અને કોઈ પણ પ્રકારનું અડચણ સંતાન પ્રાપ્તિમાં થવા દેતું નથી. અર્થાત આ મંત્રના જાપથી લાભની પ્રાપ્તિ થાય છે. મંત્ર માટે વિનિયોગ આવશ્યક છે. સંકલ્પ કર્યા બાદ વિનિયોગ, ચમચીમાં પાણી પકડી આ મંત્ર વિનિયોગ અવશ્ય ઉચ્ચારણ કરવો. અસ્ય શ્રી ગોપાલ મંત્રસ્ય નારદ ઋષિ અનુષ્ટુપ છંદ કૃષ્ણો દેવતા મમ પુત્ર કામનાર્થમ જપે વિનિયોગ. આ મંત્ર આ ઉચ્ચારણ કરી વિનિયોગ બોલી અને જળ પાત્રમાં છોડી દેવું. ત્યારબાદ મંત્રનું શરૂઆત કરીએ. પહેલા મંત્રનું ધ્યાન કરવાનું છે. મંત્રના અધીશ્વર દેવતા છે ભગવાન બાલમુકુંદ કૃષ્ણ. એમને વંદન કરી પ્રાર્થના કરવી. વિજયેન યુતો રથસ્થિતઃ પ્રસભાનીય સમુદ્ર મધ્યત પ્રદત્ત નયાન દ્વિજમંતે સ્મરણીયો વસુદેવ નંદન. આ ધ્યાન કર્યા બાદ મંત્રનો જાપ કરો. મંત્ર છે રીમ દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામ અહમ શરણમ ગત. આ મંત્રનો જાપ 1.25 લાખની સંખ્યામાં કરવાનો છે. 1.25 લાખ મંત્ર જાપ કર્યા બાદ એનો દશાંશ હવન કરવાનો રહેશે. 12,500 મંત્ર જાપનો યજ્ઞ કરવાનો હોય છે. આ યજ્ઞ કર્યા બાદ કહેવાય છે બ્રહ્મ ભોજન, આમાન કાચું સીધું અર્પણ કરવું અને બ્રાહ્મણને ભોજન કરાવવાથી દાન દક્ષિણા આપી આ મંત્ર જાપની સિદ્ધિ પૂર્ણ કરવી. આમ કરવાથી નિશ્ચિત ભગવત કૃપા પ્રાપ્ત થાય, તમારા જીવનમાં સંતાન સુખના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મંત્રનો લાભ સંતાન સુખમાં આવી રહેલી અડચણોને દૂર કરી અને સંતાન સુખની પ્રાપ્તિ કરાવે છે. ઉત્તમ ગુણોવાળું સંતાન આપને પ્રાપ્ત થાય. આ ઉપરાંત જેમને સંતાનો જીવિત નથી રહેતા એ લોકો પણ આ મંત્રનો જાપ કરે તો સંતાનો દીર્ઘાયુત્વ પ્રાપ્ત થાય, આરોગ્ય પ્રાપ્ત થાય. તો સંતાન સુખની પ્રાપ્તિ માટે સર્વોત્તમ છે સંતાન ગોપાલ મંત્ર જાપનું અનુષ્ઠાન. સંતાન ગોપાલ યંત્રની સન્મુખ પુત્ર જીવક બીજની માળા વડે પીળા આસન ઉપર વિરાજમાન થઈ દંપતી જ્યારે આ મંત્રનું 1.25 લાખનું અનુષ્ઠાન પૂર્ણ કરે ત્યારે નિશ્ચિત ભગવાન વસુદેવ કૃષ્ણની કૃપાથી આપને સંતાન સુખના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પણ આ અનુષ્ઠાન દરમિયાન નાના બાળકોને નિત્ય પ્રસન્નચિત રાખવા એ ખૂબ આવશ્યક છે. તમારા તો બાળક નથી, પણ તમારા ભાઈને હોય, પડોશમાં હોય, બાળકોની સાથે મીઠો મધુરો વ્યવહાર રાખવો, એમની સાથે પ્રેમભર્યું વાતાવરણથી વર્તવું, એમને ખુશ કરવા, આમ કરવાથી તમને સંતાન સુખની પ્રાપ્તિ જલ્દી થશે. આ મંત્રજાપનું અનુષ્ઠાનની સાથે જો શક્ય હોય તો સંતાન ગોપાલ સ્તોત્રનું શ્રવણ પણ કરવું. આ કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. સાત્વિક આહાર ગ્રહણ કરવો, સાત્વિક અને સાથે જો શક્ય હોય તો હરિવંશ પુરાણની કથા પણ શ્રવણ કરવી, નિશ્ચિત લાભ પ્રાપ્ત થાય છે. આપના જીવનમાં કિલકારી આવે, આપના ઘરના આંગણામાં બાળક રમે, આપનું જીવન સંતાનની સાથે વાત્સલ્યમાં વીતે એ પ્રકારનો અવસર આપને પ્રાપ્ત કરાવશે સંતાન ગોપાલ મંત્ર. સંતાન ગોપાલ મંત્ર ફરી એકવાર કહી રહ્યો છું, નોંધી રાખીએ. રીમ દેવકીસુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તનયમ કૃષ્ણ ત્વામ અહમ શરણમ ગત. આ મંત્ર જાપના અનુષ્ઠાનથી નિશ્ચિત સંતાન સુખની પ્રાપ્તિ થશે. આપના જીવનમાં ભગવાન વસુદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે, બાળકના અવતરણની સ્થિતિઓ બનશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.